પાટણ જિલ્લામાં આવેલા ચાણસ્મા તાલુકાના ખોરસમ ગામના રહેવાસીઓ આજે એક ગંભીર પ્રશ્ન સાથે સંઘર્ષ કરી રહ્યા છે. ગામમાં ઠાકુર, અનુજાતિ અને લઘુમતી સમાજના લોકો વસે છે, પરંતુ તેમની વસાહત તરફ જતો મુખ્ય માર્ગ છેલ્લા બે વર્ષથી ગટરના ગંદા પાણીથી ભરાયેલો રહે છે. આ માર્ગે ગામ લોકો માટે જીવન રેખા સમાન છે. શાળા અને આંગણવાડી જતા બાળકો હોય કે કામ પર જતા પુરુષો, ઘરકામ માટે નીકળતી મહિલાઓ હોય કે વડીલો, દરેકને રોજે રોજ આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે, જેના કારણે ચામડીના રોગો વધી રહ્યા છે અને મચ્છરજન્ય રોગો ફાટી નીકળવાની ભીતિ પણ સતત વધી રહી છે. ગામ લોકોએ અનેકવાર ગ્રામ પંચાયત, તાલુકા વિકાસ અધિકારી તેમજ સંબંધિત અધિકારીઓને લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હોવા છતાં કોઈ સંતોષકારક પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે ગામના પીડિતોએ એકજૂટ થઈ વિડીયો બનાવી સમસ્યાને બહાર લાવી અને સરકારનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ કર્યો છે. હાલમાં જ ગામ લોકોએ હારીજ ચાણસ્મા મતવિસ્તારના ધારાસભ્ય શ્રી દિનેશજી આતાજી ઠાકોરને મળીને આ સમસ્યા અંગે વિગતવાર રજૂઆત કરી હતી. તેમ છતાં જો તાત્કાલિક નિકાલ ન થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવા માટે લોકો મજબૂર બનશે તેવી ચેતવણી પણ ગામ લોકોએ આપી છે. આ રજૂઆત સમયે નવસર્જન સંસ્થાના મોહનભાઈ પરમાર પણ પીડિત લોકો સાથે હાજર રહ્યા હતા. અહેવાલ વી કે ડાભાની.
અમારા ગામમાં કોઈ વ્યવસ્થા નથી, બહુ તકલીફ છે અમને બધી રીતે. નાવા ધોવાની, જાજુ જવા છોકરાની નિશાળે જાય, કોઈ દવાખાના, કોઈ દિલાવાની છોડી માંદી થાય હાજી થાય, તમે કેવી રીતે લઈ જવાનું? હાથમાં ઉપાડીને અમે લઈ જઈએ. કોઈ રીતનો અમારો રસ્તો ખોલતા નથી. તો તમે અમારી ગમે એવું હોય તો અમારી નિધનની વાત કરીને તમે આગળ પકડવાની જરૂર છે ગાંધીનગર સુધી. અમે બહુ જ કંટાળ્યા છે, કોઈ રીતનો રસ્તો અમારે રહ્યો નથી અને અમારી કોઈ વાત સાંભળતું નથી. આટલું મોટું ગામ છે, પણ અમે ગરીબ લોકો ચા જઈએ? અમે રાતે વહેલા મોડા છોકરા માંદા થાય, હાજર થશે, સાધને નહીં આવતું.
તો ચોથી લઈને જવાનું સાધન ચો હેડ?
કેવી રીતે જવાનું અમારે? કેવી રીતે જવું? તમે જ અમને રસ્તા બતાવો.
છોકરા કેવી રીતે ઉપાડી જવાના રાતના?
અમે ગામ વચ્ચે જઈએ છીએ, તમને કહેશે વસ્તી.
અમારે બહુ તકલીફ છે. અમારે દડાવા જોઈને જવાનું, અમારા ક્ષેત્રમાં જોઈને જવાનું, અમારા છોકરા નિશાળ ચોથી જાય.
બધી રીતે મુસીબત છે અમારે.
અમારું કોઈ કોઈ અમારું સાંભળતું નથી.
કોઈ સાંભળતું નહીં અમારું ગરીબ લોકોનું.
એટલે અમારે આટલા ગજે કરવું પડે છે.